ભાવનગરના બોરતળાવ પોલીસ સ્ટેશન નીચે આવતા કુંભારવાડાના મફતનગરમાં છેડતીના મામલે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેને પગલે પોલીસને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગર બોરતળાવ પોલીસે નોંધાયેલી છેડતીની ફરિયાદને પગલે આરોપીને ઝડપી લીધો છે. જો કે ભોગ બનનારની માતા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હોવાનું ડીવાયએસપીએ જણાવ્યું હતું અને હાલ આરોપીને ઝડપીને કોર્ટમાં હાજર કરી રિમાન્ડની માંગ કરાઈ હતી. કોર્ટે જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો.
બોરતળાવ પોલીસ સ્ટેશનમાં આવેલ કુંભારવાડા વિસ્તારના મફતનગરનો એક છેડતીનો બનાવ દાખલ કરવામાં આવેલા છે, જેમાં આ કામના જે ભોગ બનનાર જે છે તેને તેના સગા પિતા અવારનવાર માર મારતા હતા અને છેડતી કરતા હતા અને તેને બાથમાં લેતા હતા. એ બાબતની ફરિયાદ જે ભોગ બનનારની માતા જે છે તેણે જણાવેલી, જેના કામે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં પોક્સો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ કામે પીઆઈ શ્રી ડાભી તેની તપાસ ચલાવી રહ્યા છે અને ફરિયાદમાં જણાવેલ સગા પિતા આરોપી તેને પોલીસે અટક કરી લીધેલી છે અને આજે નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે.